નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7India. Jhagadia તાલુકાના ઉમલ્લા નજીક ટ્રકની અડફેટે મોટરસાયકલ સવાર યુવકનું મૃત્યુ, તેની સાથેના અન્યને ગંભીર ઇજા. ઝઘડિયા તાલુકાના ઉમલ્લા નજીક એક ટ્રક ચાલકે અડફેટમાં લેતા મોટરસાયકલ સવાર યુવકનું મૃત્યુ થયું હતું, જ્યારે બીજા ઈસમને ગંભીર ઇજાઓ થઈ હતી. ઉમલ્લા પોલીસ મુજબ તારીખ 17મી મેના રોજ બપોરના 1:30 વાગ્યાના સમયે ઉમલ્લા ગામે રહેતો કમલેશ તડવી નામનો યુવક ફળિયામાં રહેતા સંજયભાઈ વસાવા સાથે મોટરસાયકલ ઉપર ઘરે આવ્યો હતો અને જમવાનું ટિફિન આપીને ફરી પાછો તેના કામે ગયો હતો. ત્યારબાદ 2:15 વાગ્યાના અરસામાં તેના પરિવારજનોને ખબર મળી કે કમલેશની મોટરસાયકલને એક ટ્રકે અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો. પરિવારના લોકો ખાખરીપુરા ઉમલ્લા વચ્ચેના માર્ગ ઉપર ઘટના સ્થળે દોડી ગયા હતા, ત્યારે ઇજાગ્રસ્ત કમલેશ અને સંજયભાઈને એમ્બ્યુલન્સમાં ઉમલ્લા સરકારી દવાખાને લઈ જવાના હોવાની જાણ થઈ હતી ને ઇજાગ્રસ્તો કમલેશને દવાખાનામાં ફરજ પરના તબીબે મરણ પામેલ જાહેર કર્યો હતો અને તેની સાથેના સંજયભાઈને ગંભીર ઇજાઓ થયેલ હોય વધુ સારવાર માટે રાજપીપળા લઈ જવાયા હતા. ઘટના સંદર્ભે ઉમલ્લા પોલીસે અકસ્માત કરી પોતાનું વાહન લઈને નાસી ગયેલ ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Abdul Rauf Khatri, News7 India, Umalla.